જય માતાજી જય મોગલ હું તમારો ને આજ હું તમને કહેવા આવ્યો છું મારા જીવનમાં બે અનુભવ આ મહિનામાં બેના એક સારો અને ખરાબ સારો અનુભવ મને ગુજરાત પોલીસનો મારા જીવનમાં બહેનો આ પંદર દિવસમાં બારથી પંદર દિવસ ત્યાં અને ખરાબ અનુભવ મને બહેનો સિવિલ હોસ્પિટલ રાજકોટ મારા બેન છે ગરીબ માણસ છે ગૌશાળામાં નોકરી કરે છે આખું પરિવાર અને એ લોકો ચાલતા ચાલતા રાજકોટથી જતા હતા હળવદ માતાજીના દર્શન કરવા માટે અને વચમાં એક ગાડીવારે મારા બેન રાતે પાંચ વાગે પાંચથી છ સાડા પાંચ ઉડાડી દીધા ગાડીવાળાએ અને ગાડીવાળો વહી ગયો અને હેમ્રત થઈ ગયું બેભાન થઈ ગયા હતા અમે લઈ ગયા સીધા એ લોકો લઈ ગયા મોરબી સિવિલમાં એટલે કીધું કે અહીંયા નહીં તમે રાજકોટ સિવિલમાં લઈ જાઓ ફટાફટ અહીંયા કલાક બે કલાક અહીંયા બેગડા ટાંકા ભાગા લીધા લોહી નીકળી ગયું જાજુ એવું પછી સીધા સિવિલ સિવિલ હોસ્પિટલમાં રાજકોટ આવ્યા હું ત્યાં પગી ગયો પણ સાહેબ એટલો ખરાબ અનુભવ મને સિવિલ હોસ્પિટલનો થયો છે હું આપ સૌને કહું છું સરકાર પૂરું ધ્યાન આપે છે પણ અંદર હોસ્પિટલવાળા કોઈ ડૉક્ટર ધ્યાન ના આપતા સરકાર પૂરી દવા આપે છે હોસ્પિટલવાળા નથી આપતા તમામ ડૉક્ટરોની સુવિધા છે જેટલી પ્રાઇવેટમાં નો એટલી સિવિલમાં હોસ્પિટલમાં આવી છે પણ કોઈ ધ્યાન આપ્યું નથી ચાહે પાંચ કલાકે સીટી સ્કેન થયું છે મારા બેનનું પાંચ કલાકમાં માણા મરી જાય લાઈન નથી આમ દસ બાર જણાની ખાટલાની આપ સીસીટીવી કેમેરા છે આપ જોઈ શકો છો યા જઈને તમે લાઈન હતી આમ એટલે મેં કીધું ભાઈ ફટાફટ આમ લઈ લો સિરિયસ છે કીધું તો એ એક લુખો વાત કરતો તમે ડૉક્ટર મારી સાથે વાત કરતો તો કે વારંવાર તારે આવે ભાઈ કે ન આવે તો બે જાઓ શાંતિ થતી ગઈ ભાઈ હું કાબા ઘડ્યું છું કલાકાર છું તું મારે આવું વર્તન ભાઈ તમે ડૉક્ટર સાહેબ આવું કરો છો તો નાના માણસો શું થયું છે હું એ વિચાર કરું છું નાના માણસ તમે શું જવાબ થાય છે અને સાહેબ મેં એમ કીધું હું ન કીધું તમે મારો વાળો પહેલાં લઈ લો એમ પણ આમાં સિરિયસ કોણ છે એ તમે જરાજો એને તમે પહેલાં લો કોઈને પાંચ કલાકે સિરીઝ સ્કેન થયું ત્રણ કલાકે તો ડૉક્ટર આવે છે ડૉક્ટર મગતો ડૉક્ટર હોય ને એ ત્રણ કલાકે આવે છે એટલે સરકારને કહું છું હું અહીંયા આરોગ્ય મંત્રીને પણ કહું છું કે આપ ચોક્કસ ધ્યાન આપજો સિવિલ હોસ્પિટલમાં રાજકોટની જેની માટે ગરીબ માણસો નભે છે એવું હોય તો તમે તમારો કોઈ માણસ મોકલો ગરીબ નાનો કોઈ વ્યક્તિ ત્યાં કેવી સર્વિસ મળે તમને ખબર પડે ત્યાં અને એટલું એટલું બેકાર સર્વિસ છે મેં નાને એક મંત્રીને પણ મેં ફોન કર્યો તો સાહેબ મંત્રીનું પણ માન આ લોકોએ રાખ્યું નથી બિલકુલ માન નથી રાખવું કોઈ ધ્યાન આપ્યું નહીં મારી સાથે માણસો પણ સારા સારા હતા પણ કોઈ તમે આ સીસી કેમેરામાં જોઈ શકો છો બારથી પંદર દિવસ થયા છે હું તારે એવું હોય છે ધાપી દઈશ તમને સિવિલ હોસ્પિટલનું બધા ન્યૂઝ જોવાની વિનંતી કરું છું આપણે તો ચોક્કસ રાજકોટ સિવિલ સિવિલ હોસ્પિટલમાં જાઓ અને એક દર્દીને પૂછો દર્દીને તમારે હાલ શું છે આગળ કોઈ ધ્યાન આપતું એમ સરકાર દવા આપે છે સરકાર સુવિધા આપે છે પણ ડૉક્ટરો છે કોઈ ધ્યાન આપતા છે નહીં આપણને કરવામાં કરવાનો અનુભવ થયો છે એના કરતાં પ્રાઇવેટમાં હું લઈ ગયો મેં કીધું હાલો મારી પાસે પાંચ રૂપિયા છે હું મદદ કરીશ મારી બેનને હું પ્રાઇવેટમાં લઈ જઈશ પણ નાના માણસો ક્યાં જશે પ્રાઇવેટમાં એનો મતલબ નાના માણસોને અહીંયા મરી જવાનું હોસ્પિટલમાં આવી આવી ખરાબમાં ખરાબ સેવા આપે છે આ સિવિલ હોસ્પિટલમાં આપ ચોક્કસ આનું ધ્યાન આપજો પહેલાં આ મારો ખરાબ અનુભવ છે જીવનમાં પહેલી વાર કે નાના માણસ શું થતું છે ગરીબ માણને મને પહેલીવાર દયા આવી આ લોકો આકાભા નામ છે એટલી ઓળખાણ છે છતાંય મારું કામ નહોતું તો નાના માણસ થતું શું હોય છે એટલે ચોક્કસ સરકારને કહું છું આપ ચોક્કસ એકવાર ધ્યાન આપજો આપણને સરકારને કદાચ ખ્યાલ જ નથી કે હોસ્પિટલમાં શું આવી રહ્યું છે સરકાર તો જે સુવિધા જોઈએ એ બધી સરકાર તો આપી દે છે પણ સામે કામ કરવાનો હોય છે કોઈ ડૉક્ટર હાજર નહોતો એક પણ ડૉક્ટર હાજર નહોતો આપ કેમેરામાં જોઈ શકો છો મગજના ડૉક્ટરની જરૂર હોય તાત્કાલિક બે અઢી કલાકે મગજના ડૉક્ટર આવ્યા છે એટલે ચોક્કસ આની સરકારને વિનંતી કે આપ ચોક્કસ આનું નોંધ લેજો અને વાળાને બધાને કહું છું ચોક્કસ આપ નોંધ લેજો સિવિલ હોસ્પિટલ રાજકોટ એ નાક કહેવાય આપણે ગુજરાતનું સિવિલ હોસ્પિટલ રાજકોટની સિવિલ હોસ્પિટલ છે ગુજરાતનું નાક છે એ નાક કપાવવાની વાત છે તો ભાઈ નાના માણસો મળે છે એક વાર ચોક્કસ ધ્યાન લેજો આ તો હું જોઉ મને ખબર પડી કે આવું બધું ચાલી રહ્યું છે આ મારી બેન જીવન અને મરણ હોય ધોળા ખાતી હતી તો મારી દયા છે બચી જાય હજી મારા બેન ભાનમાં ન થાય હજી આપ મારા બહેનો એન્ટરવ્યુ લઈ શકો છો અત્યારે મારા બેન ઘરે જ છે નડી નાખી છે નાના માણસો એટલે પછી ટાઈમ પ્રાઇવેટમાં રાખી ન કે કે પછી હું વોકાડ હોસ્પિટલ છે ત્યાં ગયો હતો ત્યાં પણ મારા બેનના પૈસા કંઈક બિલ બન્યું હતું પાંચથી ચાલી હજારનું એ લોકોએ કીધું ભાઈ નાના માણસો છે તો પ્રાઇવેટ ડૉક્ટરને સારા ઓછા પૈસા લીધા અડધા પૈસામાં દવા કરી દીધી વોકાળવાળાએ અડધા પૈસા રજા આપ્યા પછી પછી હું સ્ટાન્ડિંગમાં લઈ ગયો વધુ બીમાર હતા એટલે પણ પૈસા આપ્યા પછી અડધા પૈસા પાછા આપ્યા વકળમાંથી એથી વિશેષ મહેતા સાહેબ કરીને છે રૂપેશભાઈ મહેતા સ્ટલિંગમાં એમને મેં વાત કરી તું સાહેબ નાના